નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 12/3/2025, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 470થી ઊંચો ભાવ 528 રૂપિયા, ચણા 951થી 1028, બાજરો 504થી 504. તુવેરની વાત કરીએ તો 1300થી 1457 રૂપિયા, અડદ 1250થી 1590, મગફળી ઝીણી 900થી 1038, મગફળી જાડી 910થી 1067, ધાણા 1300થી 1578, સોયાબીન 700થી 801, તલ 1700થી 2148. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3300થી ઊંચો ભાવ 3830 રૂપિયા, એરંડા 1170થી 1225, જુવાર 800થી 930, મગ 1355થી 1355, તલકાળા 4700થી 4700 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1400 રૂપિયા, મગ 1300થી 1330, અડદ 900થી 1050, ઘઉં 400થી 518, ચણા 1030થી 1060, મગફળી ઝીણી 850થી 1025, મગફળી જાડી 750થી 1015, અજમો 2050થી 3400 રૂપિયા, એરંડા 1100થી 1198. તુવેરની વાત કરીએ તો 1100થી 1390 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 80 રૂપિયાથી 460 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2525થી ઊંચો ભાવ 3855 રૂપિયા, તલી 700થી 1800 રૂપિયા, લસણ 500થી 1015, ધાણા 900થી 1700 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1325થી ઊંચો ભાવ 1480 રૂપિયા, તલ સફેદ 1100થી 1835, તલ કાળા 3000થી 3000 રૂપિયા, ઘઉં 415થી 515, ઘઉં ટુકડા 430થી 555.
ચણા 970થી 1030. તુવેરની વાત કરીએ તો 950થી 1388 રૂપિયા. મગફળી જાડી 825થી 1078. લસણ 800થી 800 રૂપિયા. સોયાબીન 700થી 730. ધાણા 1000થી 1900 રૂપિયા. મેથી 500થી 1130. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3250થી ઊંચો ભાવ 3950 રૂપિયા. વરિયાળી 1200થી 1470. રાઈ 900થી 1150. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 470થી ઊંચો ભાવ 544 રૂપિયા. ઘઉં ટુકડા 486થી 690. કપાસ 1201થી 1481. મગફળી ઝીણી 741થી 1066. મગફળી જાડી 621થી 1171. કલંજી 3321થી 3421. એરંડા 850થી 1276. તલકાળા 2091થી 4151. તલ 1300થી 2221. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 3981 રૂપિયા. ધાણા 851થી 2176. ધાણી 951થી 2701. મકાઈ 401થી 491. ડુંગળીની વાત કરીએ તો 101 રૂપિયાથી 346 રૂપિયા. ચણા 996થી 1031. અડદ 901થી 1631. મગ 731થી 1731. તુવેરની વાત કરીએ તો 1001થી 1431 રૂપિયા. સોયાબીન 621થી 771. વાલ 971થી 1381. રાઈ 1041થી 1051. ચણા સફેદ 1031થી 2001. રાયડો 931થી 1011. લસણ 651થી 1251. વટાણા 1341થી 1511. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હોય ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.